જે કરો તે બેસ્ટ કરો, પહેલો નિયમ. એટલે આજથી આપણે બધા જ જે કરીશું એ મારામારી કરવાની નહીં, કદી થાય તો છોડવાની નહીં, તું નહીં કે હું નહીં, પૂરું કર ભાઈ, બધું બેસ્ટ. આ શું કબડ્ડી કબડ્ડી રમવાનું, બે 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 કરવાનું. અને પછી ઈશ્વર જે કરે તે સારા માટે, કોઈ ફરિયાદ કરવાની નહીં. ત્રીજી વાત, જેના માટે મેં આટલા સેમિનાર કર્યા, જેના માટે હું બોલવા જઉં છું, હજી જીવીશ ત્યાં સુધી બોલીશ. તમારે સુખી થવું છે, સફળ થવું છે, તો પહેલા બે નિયમ તો તમે સમજી ગયા કે આજથી જે કરીશું એ બેસ્ટ કરીશું, અને બીજું કે બધું કર્યા પછી જે પરિણામ આવે એમાં ખુશ. ત્રીજી વાત, જેના માટે હું આટલા સેમિનાર કરું છું, બોલું છું, જે સૌથી મોટું પાવર હાઉસ છે ને તાકાતનું, એ આપણને ખબર જ નહીં. ત્રીજો નિયમ શું છે? રોજ મા બાપને પગે લાગો. સાહેબ ઓનેસ્ટલી કહેજો, તમારામાંથી કેટલા લોકો લાગો? Just raise your hand. Yes, આટલા લોકો જોડે સેલ્ફી પડાવીશ ફ્રી. આમ હું દસ હજાર લઉં છું. અને જે લોકો નથી લાગતા એને સેલ્યુટ કે તમે સાચું બોલ્યા. હવે ધ્યાનથી સાંભળજો મારી વાત. આ દુનિયામાં માત્ર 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 ને માત્ર મા બાપ જ ચાહે છે કે આપણી પ્રગતિ થાય, બાકી કોઈ ચાહતું નથી કે આપણી પ્રગતિ થાય. Only your parents. મા બાપથી મોટો દેવ નથી અને મા બાપથી મોટું પૂજનીય આ વિશ્વમાં કોઈ છે જ નહીં. આ તો દિવાળી પર મા બાપને પગે લાગે ને તો આવી રીતે પેલી રિક્ષાને હેન્ડલ મારતો ને આમ આમ કરે. ઘરમાં જીવતા ભગવાનને છોડી અને પથ્થરોમાં શોધશો ને તંબુરોય નહીં મળે બોસ. તમને ખબર છે એક ઓરા હોય, તમે મારી જોડે ઊભા ને તો મારી એક ઓરા હોય, એક દારૂડિયા જોડે એની ઓરા હોય, પ્રિન્સિપલ, દરેક માણસની એક ઓરા હોય. તમે જ્યારે આ દુનિયામાં સૌથી પાવરફુલ મા બાપ કોની ઓરા હોય છે ખબર છે? મા બાપની. હવે બીજી વાત કહું, સાત હજાર વાર આપણા પીછવાડા ધોવે છે મા બાપ. કેટલી વાર પીછવાડા કેટલી વાર ધોવે છે? આપણે એકવાર ધોવાનો વારો આવે છે? તો જેને સાત હજાર વાર પીછવાડા ધોયા હોય કોઈ સ્વાર્થ વગર, એને પગે લાગવું જોઈએ કે નહીં? અને બીજું, તમે એક વાક્ય સાંભળ્યું છે, પહેલી નજરનો પ્રેમ, ફર્સ્ટ સાઇટ ઓફ લવ. મને તો પેલી છોકરી જોતા જ ગમી ગઈ, મને તો પેલો છોકરો આ જોતા હું ગમે, બધું બરાબર હોય તો. કોઈને કાળી કાણી વાળ ના હોય એવી છોકરી ગમે? કોઈ છોકરો વ્હીલચેરમાં જતો હોય તો કોઈ છોકરી એમ કે સ્ટીફન હોકિંગ્સ થશે, આ જ જોઈએ. ના ના ભાઈ, આ બધું બરાબર દેખાય ને થાય ને એ પ્રેમ નથી, એ સેક્સ છે. બહુ જવાબદારીપૂર્વક કોલેજમાં ઊભો છું ને કહું છું, અને સેક્સ પૈસાથી મળે દોસ્તો, પણ પહેલી નજરનો પ્રેમ કોને કહેવાય? Why we have to bow down our parents, I will tell you.
નવ મહિના જ્યારે માના પેટમાં હોઈએ ને અંધારપટમાં, અને માને ખબર નથી કે છોકરી થશે કે છોકરો થશે, ડાયો થશે કે ગાંડો થશે, મોટો થઈને રાખશે કે નહીં રાખે, હોશિયાર થશે કે ડબ્બો થશે, નપાવટ નીકળશે કે હીરો નીકળશે, કશું ખબર નથી. અને આપણું મોઢું જોયા વગર, આપણી જાતિ જોયા વગર આપણી માં આપણા જન્મ પહેલાં નાના નાના લંગોટ, બાળોતિયા અને ગોદડીઓ બનાવીને રાખે ને, એને પહેલી નજરનો પ્રેમ કહેવાય. This is first sight of love and for that reason we have to bow down our parents. અને દીકરા દીકરીઓ મા બાપના પગે ના લાગે તો તેલ લેવા જજો, પણ સાલાવું એવું કોઈ કામ નહીં કરવું કે આપણા મા બાપને કોઈને પગે પડવા જવું પડે, એવું કોઈ કામ કરશો નહીં. ઉપર સ્વર્ગ નર્ક નથી, બધી ડફોળ બનાવવાની વાતો છે. નથી ઉપર સ્વર્ગ છે, સ્વર્ગમાં અપ્સરાઓ છે, અહીંયા ઓછી છે? ઉપર બધું મળે છે, અહીંયા નથી મળતું? છોડો સ્વર્ગ નર્કની વાતો, આ નાનકડી જિંદગી. અને સાહેબ આજે સવારે સાડા પાંચ વાગે નીકળું ને, હમણાં ભાઈ રહેવા દો ને પાણીનું, ઓ ભાઈ ઓ ભાઈ રહેવા દો પ્લીઝ, મેં નહીં પીધું હજી સુધી. સવારે સાડા પાંચ વાગે કસરત કરવા નીકળું ને તો મારી બાના રૂમમાં જવું, ડોસીને જીવે પંચ્યાસી વર્ષે, ડોસી ખતરનાક છે, પગે લાગવાનું. અત્યારે અહીંયા આવતો તો પાંચ વાગે ઉઠ્યો, એટલા સવાલો પૂછે ડોસી, માથું પાકી જાય, પણ આમ કરીને જવાબ આપવાના. ક્યાં જાય છે? મેં કીધું સુરત. કેમ? મેં કીધું ટ્રેનમાં. કેમ ગાડી લઈને? ગાડી બગડી? મેં કીધું ના, ટ્રાફિક છે એટલે. કોણ હાથે આવે છે? મેં કીધું આ કેટલા વાગે પહોંચીશ? મેં ક્યાં ખાવાનું? મેં કીધું ડોસી ખાઈ લઈશ. કેમ તું મોટો થઈ ગયો પાછો? Boss is boss. બધા સવાલના જવાબ બાપા કહીને આપવાના, કેમ કે પાંચ હજાર વખત એણે મા પા બોલતા શીખવાડ્યું છે, એની સામે બોલાય? કરવી છે પ્રગતિ, દુનિયામાં નામ કરવું છે અને આપણે મા બાપનું સાંભળી નહીં, હાલા નર્કમાં જશો. અને નર્ક હોય નહીં, નર્ક તમારી આજુબાજુ બની જશે. અને અમારા જેવી નોટો પાસે કશું ના હોય. મર્સિડીઝ નવી લેવા જઈએ ને એટલે ડોસી આગળ જ બેસે, ટીમ બધી પાછળ. Boss is boss. પંદર બિઝનેસ ચાલુ કર્યા, જીમ કરું, લાઇબ્રેરી કરું, હોટલનું ઓપનિંગ થાય, બધી સેલિબ્રિટી ઊભી હોય, રિબિન કોણ કાપે? મારી માં. મારી માથી મોટી કોઈ સેલિબ્રિટી નથી. આ પાવર હોય. આપણે આલા પૈસા લઈને સેલિબ્રિટીઓને બોલ્યા કે રિબિન કાપો, અને ડોસી ખૂણામાં બેઠી, શી ખબર ભાઈ શું કરે? અરે ડોસી તું આગળ જોઈએ, તું છે તો આ નોટ છે. આ ભાવ પેદા કરો, મંદિર બંદિર જવાની જરૂર નહીં પડે. પણ કરતા નથી. આ કોવિડ કેમ આવ્યો હતો? કોવિડ એટલે આવ્યો હતો કે ઘરમાં મા બાપ પાસે બેસો, એમની વાતો સાંભળો, એમણે જીવનમાં શું કર્યું. કે તમને આજે અહીંયા મહાવીરમાં ભણાય કે મફત ભણાય છે? એ તમને મોકલે છે. કોઈ દિવસ એમને અરે કિટકેટ આપો. આ આઈ લવ you શબ્દ સાંભળ્યો કે બધા સાંભળ્યો ને? આ આઈ લવ you છે ને મા બાપને કહેવાનો શબ્દ છે, અને મા બાપે છોકરાઓને હાલા ત્યાં નહીં કહેતા, બીજે વપરાય, અને એમાં બધો લોચો પડે.
સો રૂપિયા દૂધ પીવા મળ્યા, દારૂ પીવા નથી મળ્યા, એમ આઈ લવ you શબ્દ મા બાપને કહેવાનો. પણ આપણને આઈ લવ you શું એ બી ખબર નથી. ખેર પછી વાત કરું. પણ ત્રીજી વાત શું છે? રોજ મા બાપ. અચ્છા, તમે લોકો ચાહો છો કે હું ફરીથી તમારી મહાવીર કોલેજમાં આવું, એવું ચાહો છો? પ્રોમિસ આપું છું કે મેડમ બોલાવશો તો વર્ષમાં એકવાર ચોક્કસથી બીજા વિષય પર તમને એડ્રેસ કરવા આવીશ, પ્રોમિસ. કેમ કે નામ જ ભગવાન મહાવીર છે. તો એક મને આજે પ્રોમિસ આપો કે આજે આપણે આજથી આપણે બધા જ મા બાપને પગે લાગશું. લાગી શકીએ? અચ્છા, તમે ઘરે જઈને પગે લાગો, શું છે લા, પૈસા પૈસા નહીં મળે કે હલો વાલીઓ વાલ્મીકી ક્યાંથી થઈ ગયો? આ કહેજો કે એક બ્રાહ્મણ આવ્યો હતો. હું નાત જાતમાં માનતો નથી. ગીતાનો ચોથો અધ્યાય એનો તેરમો શ્લોક ઘેર જઈને ગીતા વાંચજો. એમાં કૃષ્ણ ભગવાને કીધું, મારા બાપાએ નથી કીધું કે મેં ધર્મને કર્મને આધારે જાતિઓ બનાવી છે, ધર્મને આધારે નથી બનાવી. તું જેવું કર્મ કરશે એવો ઓળખાશે. શિક્ષકોને બ્રાહ્મણ કહેવાય, જે સમાજને દિશા બતાવે બ્રાહ્મણ, જે વેપાર કરે વૈશ્ય, એવું હોય. ખેર આપણે એમાં પડવું નથી, પણ આજથી બધા જ મા બાપને પગે લાગજો. ફરીથી હું પાંચ સપ્ટેમ્બરે જન્મ્યો છું, તમને ખબર છે? શિક્ષક દિવસ, પણ નાગ પાંચમ હતી એટલે જબાન બહુ ખરાબ. આજથી આપણે બધા જે કરીશું એ બેસ્ટ કરીશું. બીજું, બધું કર્યા પછી જે પરિણામ આવે એમાં કોઈ જ ફરિયાદ નહીં, ઝીરો. પેલીએ ના પાડી, પેલાએ ના પાડે, ચૂલામ જાય, એનાથી હારો મળશે. ત્રીજું, મા બાપને કદી દુઃખી નહીં કરવાના. અને અહીંયા દીકરીઓ બેઠી છે, દીકરીઓ તમને એક વાત કહું, બહુ દિલથી કહું છું, મા બાપથી વિરુદ્ધ જઈને કદી ક્યાંય પ્રેમ કે લગ્ન કરશો નહીં. કેમ? એનું કારણ કહું તમને, એનું કારણ કહું. તમે જ્યારે મા બાપથી વિરુદ્ધ કે છાનામાના કંઈ કરો છો ને, ત્યારે એ છોકરો સમજી જાય છે કે પેદા કરેલા મા બાપથી જો આ વીસ વર્ષથી છુપાવે છે ને, તે મારાથી પણ છુપાવશે, એટલે તમારાથી દગો કરશે. સમજ પડી? બધું મા બાપ અને એ કે ત્યાં જ કરવાના, એ ના પાડે તો નહીં કરવાના. નહીં કરો તો આ દુનિયામાં કઈ વસ્તી ઘણી જ છે. લગ્ન તો થવા જોઈએ ને, મારી કોઈ કેર કરે. અરે નવરો છે, શું કેર કરે? તો આજથી આપણે બધા જ મા બાપને પગે લાગશું. આજે ઘરે જઈ પગે લાગતો ફોટો પાડી મને ટેગ કરજો, બરાબર છે? બહુ દિલથી તમને કહું છું કે જેણે મા બાપને ખુશ રાખ્યા ને, દુનિયામાં કોઈના બાપની તાકાત નથી કે એની પ્રગતિને રોકી શકે. અને જેણે મા બાપને દુઃખી કર્યા, કોઈના બાપની તાકાત નથી કે એની પ્રગતિ કરાવી શકે. અને એટલે આજથી મા બાપને પગે લાગજો, એમને ખુશ રાખજો. કોઈ કિટકેટ લઈ જાઓ, ગુલાબ લઈ જાઓ, રોઝ ડે કરો યાર એમની જોડે, વેલેન્ટાઇન ડે બધું એમની જોડે કરવાનું. બજારમાં જે કરો એ તો બધું પછી કરવાનું, પચીસ વર્ષ પછી. ત્યાં સુધી તો આપણો પ્રેમ ગણો, વેલેન્ટાઇન ગણો, જે ગણો એ મા બાપ છે. અને જ્યારે જેના તમારી ગેરહાજરીમાં જો